આપ જોઈ રહ્યા છો Spark Today News. સમા સાવલી રોડ અને આ રોડ પાસે એક માતાજીનું મંદિર આવ્યું છે, ત્યાં લોકોની ઝૂંપડપટ્ટી તોડી નાખવામાં આવી છે. નેશનલ હાઈવેના જે અધિકારીઓ છે તેઓ દ્વારા જ આ ઝૂંપડપટ્ટી તોડી નાખવામાં આવી છે. અહીંયા જે દુકાનો હતી તે તો દબાણ સ્વરૂપે જ્યારે તોડી નાખવામાં આવી હોય, પરંતુ ઝૂંપડપટ્ટી તોડતાની સાથે જ તે લોકો બેઘર થયા છે. ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, નાના નાના બાળકો છે, નાના નાના બાળકો રોડ પર આવી ગયા હોય ત્યારે આ જે લોકો છે તેઓ અનેક રીતે કમ્પ્લેન એટલે કે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. જશે તો જશે ક્યાં, તેઓ પ્રશ્નાર્થ ઊભા કરી રહ્યા છે. આ અધિકારીઓએ નોટિસ આપ્યા વગર જ તેઓના મકાન તોડી નાખ્યા હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, અહીંયા જ્યારે ઝૂંપડા તોડી નાખવામાં આવે ત્યારે અહીંના જે લોકો છે તે બેઘર બન્યા છે. કોર્પોરેશનના અધિકારીઓ આવીને પૈસા લઈ જાય છે તેવી પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. વારંવાર ધારાસભ્યને રજૂઆત કરી છે પરંતુ કશું સાંભળવામાં નથી આવતું તેવું પણ કહેવામાં આવે છે. નેશનલ હાઈવે પર જે અધિકારીઓ આવે છે તેઓ સામાન હટાવી લઈ અને ધાક ધમકી પણ આપી રહ્યા છે, આવી એક માહિતી સામે આવી રહી છે. સમા સાવલી રોડ પર જે મકાનો છે, જે ઝૂંપડાઓ છે ગરીબ લોકોના, તે લોકોના ઝૂંપડાઓ તોડી નાખવામાં આવે છે ત્યારે તે લોકો માંગ કરી રહ્યા છે કે તેઓને ઘર મળે તેવી એક માંગ કરવામાં આવી રહી છે.
અહીંયા દુમા ચોકડી વાળંદિયા વાવ અહીંયા કહેવાતું હતું. અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ. આજે અમારી ત્રીજી પેઢી, છ છ સાત પેઢી જેવું જાય છે અમારું. મારો જન્મ પણ અહીંયા જ થયો હતો. એટલે અમે આગળ પાછળ મકાન હતા અને આગળ નાની નાની લારીઓ કરીને અમે ગુજરાન ચલાવતા હતા. અને અમને કહેવામાં આવ્યું કે તમારા લારી ગલ્લા હટાવવાના છે, તો અમે પ્રેમથી હટાવી લીધા. અને પછી એકદમ જ અમને કીધું કે તમારે મકાન પણ તોડવાના છે. તો અમે કીધું કે મકાનનું ક્યાંથી આવ્યું? અમને કોઈ નોટિસ નથી આવ્યું, કોઈ કંઈ જ નહીં, અને ડાયરેક્ટ મકાન કેવી રીતના હટાવવું પડે? આજે મકાન તોડવું હોય તો તમારે દસ પંદર દિવસનો ટાઈમ આપવો જોઈએ એકચ્યુઅલી. ત્યાર પછી તમારે મકાનનું અને નોટિસ પણ આપવી પડે. એ નોટિસ પણ ના આલી, ડાયરેક્ટ જેસીબી મકાન પર અડાવી દીધું. અમે કલેક્ટર સાહેબ ઓફિસ ગયા, ત્યાં સુધી અહીંયા બે મકાન તોડી પાડ્યા બળજબરીથી. આગળ બધા ઊભા રહેતા હતા જેસીબી આગળ, ત્યાંથી પોલીસ બંદોબસ્ત સાથે બધો હટાવીને બે જેસીબી બળજબરી પોડાવી દીધું અને સામાન બી અંદર જ હતો. એના પછી અમને કોઈ સુવિધા નહીં, કશું જ નહીં. અને નાના નાના છોકરા છે, ચારથી પાંચ વિધવા લેડીઝ છે, એ લોકો જાય ક્યાં? એકદમ જ તમે આવીને હવે આવું કરી નાખે, જ્યારે મકાન તોડી નાખે તો માણસ ક્યાં જાય? જ્યારે કાલે દુકાન તો અમે કહી દીધું કે હટાવી લીધી, પણ આ ઘરની બહાર એકદમ જ કાઢી મૂકે તો માણસ એકદમ ક્યાં જાય? અહીંયા કોઈ એ લોકો અમારી પાસે કોઈ ઘર નથી કે કંઈ આજુબાજુ કોઈ જમીન બી પણ અમારી પાસે નથી, અને એકદમ જ આવીને આવી રીતના બે રોજગાર કરી દીધા અમને. અમારી એક જ માંગ છે કે અમે કંઈક રહેવા માટે જગ્યા આપે, કાં તો અમારે કંઈક ઘરની સુવિધા કરી આપે, એ જ અમારી માંગ છે. અને બીજું કે અમે ધારાસભ્ય પાસે બી અમે ગયા હતા, એના પહેલાં અમને રોકાવામાં આવ્યું હતું તો પણ ના કશું કર્યું. અમે કોલ પણ કર્યા તો બી રિસીવ ના આપ્યા. કોઈ જ અમને કોઈ કર્મચારી કે કોઈ જ કશું જોવા આવ્યું નથી. જ્યારે વોટ જોઈએ છે ત્યારે લોકો સામેથી આવીને કહી જાય છે કે વોટ આપજો, વોટ આપજો, અને આવા પરિસ્થિતિમાં કોઈ જ અમને જોવા આવતું નથી.
બીજેપી બીજેપી કરે, બીજેપીને જ વોટ આલીએ છે. બીજેપી સરકાર ગરીબની છે તો ગરીબની સરકાર જાય છે ક્યાં? આવા ટાઈમ પર કશું જ જોવા આવતી નથી અહીંયા આગળ, બરાબર છે? અને ચોમાસાનો ટાઈમ છે, પાણી ભરાઈ જાય છે. આ ઝૂંપડા બાંધીને છોકરાને અંદર રાખીએ છીએ, ખવડાવીએ છીએ એમના બનાવીને. આજે ઘર મળતા નથી, ભાડે લેવા જઈએ તો લોકો ચાર ચાર પાંચ એડવાન્સ ભાડા માગે છે. એકદમ લાવા ક્યાંથી વીસ ત્રીસ હજાર રૂપિયા તાત્કાલિકની અંદર? અને અહીંયા એકદમ દબાણ અપાવવામાં આવે છે, બુધવાર સુધી તમે હટો નહીં તો તમને પૂરી દેવામાં આવશે. આવી રીતના અમને હેરાન કરે છે. અને એકદમ જ આવીને લાઇટો કાપી ગયા, જાણ પણ કરી નહીં અમને કે તમારા મીટર કાપવામાં આવે છે, આવું કશું જ નહીં, આવીને કનેક્શન કાપી ગયા. મારું નામ પ્રવીણ પરમાર.
દુમાડ ચોકડી ચાર રસ્તા પર અમારા ઘરો આવેલા હતા. અમારે ત્યાં કોઈ વધારે પડતા કોઈ લોકો ભણેલા ગણેલા નથી. ઘર અગાડી ગલ્લા ચલાવીને અમે લોકો ગુજરાન કરતા હતા. આ લોકો એક બે વારના આયા પણ એવું કશું અમને નોટિસ વોટિસ કોઈ આપી નહીં. આઈને કીધું કે ભાઈ, તમારા ગલ્લા નડે છે, ટ્રાફિક થાય છે. અમે લોકોએ બધાએ અમારા ઘરો આગળથી ગલ્લા હટાવી લીધા. પછી એ લોકો તો પણ ના ખસ્યા. હાઈવે વાળા, જે હાઈવે નેશનલ હાઈવે વાળા હોય ને, એ લોકો જેસીબી લઈને આયા, પોલીસનો બંદોબસ્ત લઈને આયા. અમે લોકોએ ઈમાનદારીથી અમે લોકોએ ગલ્લા બધા લોકોએ અમે હટાવી લીધા કે અમને અમારા ઘરવાલા છે, ગલ્લા નહીં જોઈતા. તો પણ અમને એક કલાકનો ટાઈમ આપ્યો. જેસીબી આગળથી અમને ખેંચી લેવામાં આવ્યા, અમને ઊભા નથી રહેવા દીધા, અમારા ઘર જેવા ઘર તોડી કાઢ્યા. અમને ટાઈમ નથી આપ્યો કોઈએ. આ અમે કલેક્ટર ઓફિસે અમે લોકો અરજી પણ કરી, કાગળ પણ લઈને આવ્યા, તો પણ કોઈ અમને કશો જવાબ નથી આપ્યો, ટાઈમ નહીં આપ્યો. અમારા બધા ઘરો તોડી કાઢ્યા. આજે અમારી પાસે કશું જ નથી રહેવા માટેનું. અમે એમને એ પણ કીધું કે તમે અહીં આગળથી અમને તોડાવો છો, અમને બીજે કશે જગ્યા આપો, કોઈ ઘર આપો. અમારી આગળ પાંચ થી સાત પેઢી નીકળી ગઈ છે, કોઈએ કશે ઘરો નથી લીધા. અત્યારે લોકો કે છે ઘરો હોય તો અમે લોકો અહીં ના પડી રહીએ. રાતનો વરસાદનો ટાઈમ છે, ત્રણ વાગ્યાનો વરસાદ ચાલે છે, અમારું છાપરું પડી ગયું. અમે લોકો પલળીને જઈએ ક્યાં? આખી રાતના અમે લોકો આગળ પલળીને રહીએ છીએ, તો પણ હજુ કે છે તમારો પડેલો જે સામાન છે એ પણ હટાઈ લો. અમારો સામાન દબાઈ ગયો, અમારા મીટર દબાઈ ગયા. આટલા એરિયામાં, આટલા વિસ્તારમાં કોઈના ઘર કે દુકાન નથી તૂટી, ખાલી અમારા ઘરો જ તોડવામાં આવ્યા છે. અમને કોઈ બંદોબસ્ત નથી આપ્યો. બીજા પણ સાથે અલગ અલગ દબાણો છે, પણ અમને ઘર તોડવાની કોઈએ કશી જ નોટિસ નથી આપી. કલાકનો ટાઈમ આપ્યો. અમે કલાકમાં, દોઢ કલાકમાં કલેક્ટર ઓફિસેથી આવતા આવતા એ લોકોએ અમારા ઘરો તોડી કાઢ્યા. અમને સામાન પણ ખસેડવાનો ટાઈમ કોઈએ નથી આપ્યો. અમે બહુ રિક્વેસ્ટ કરી, અમે ઘર બાર વગરના છે, બિન ઘર થઈ ગયા છે, અમારી પાસે આજે કશું જ નથી રહેવા માટે. અત્યારે અમે લોકો અહીંયા આગળ જ રહીએ છીએ, રાતે છાપરા બાંધીને વગર લાઈટે નાના નાના છોકરાઓને લઈને રહીએ છીએ. અમારી પાસે કોઈ સુવિધા નથી. અમારી ખાલી એટલી જ માંગ છે, ભલે અમારા ઘરો તોડ્યા, અમને જગ્યા આપો કાં તો અમને ઘર આપો. અમારી પાસે કોઈ જગ્યા નથી. અમારી પાંચમી છઠ્ઠી પેઢી ગતી રહી અહીંયા આગળ.
હવે આપણી માંગ શું છે? જે રીતના
બસ અમને ઘર જોઈએ છે.
ઘર જોઈએ છે, અમારે બીજું કશું નથી, અમારે ઘર જોવે છે જેવા અમારે.
અમારી પાસે કોઈ જગ્યા નથી, અમારી પરિસ્થિતિ નથી. અમે લોકો ભાડે ઘર રાખીએ કે ના તો અમને કોઈ ભાડે ઘર આપવા માટે તૈયાર થતા. અમે લોકો ક્યાં જઈએ?
સાથે કોર્પોરેશન અધિકારી પણ આવતા હતા અને પૈસા લઈ જતા.
ચોમાસાનો કોર્પોરેશન અધિકારી પણ આવે છે દર મહિને, અમે લોકો પાંચસો રૂપિયા પાવતીના પણ ભરીએ છીએ, તો પણ અમારી સાથે જ આવું કરવામાં કેમ આવ્યું? અમારી અમારો ગુનો શું છે? અમે અમારા ઘરોમાં પાણી પડે તો પણ અમે લોકો રહીએ છીએ. અમારી પાસે જગ્યા નથી રહેવા માટેની. અમે લોકો કિલો લોટ લઈને ખાવા વાળા માણસો છે, તો અમારા પર કોઈ આજે દયા નથી બતાવી. અમે ક્યાં જઈએ?
આજુબાજુ પણ દબાણ છે.
આજુબાજુમાં પણ દબાણ છે, હટાવવાનું પણ કોઈનું કશું તૂટ્યું નથી, ખાલી અમારા ઘરો જ તોડવામાં આવ્યા છે.
એમાં કઈ વહેલું એ.
આપનું નામ?
મારું નામ આરતી છે.